હવામાન વિભાગ દ્વારા આગાહી મુજબ ડભોઈ પંથકમાં છેલ્લા પાંચ દિવસથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ડભોઈ સહિત સમગ્ર રાજ્યમાં મેઘાવી માહોલ અટકવાનું નામ નથી લેતો. સિઝનમાં ડભોઈ પંથકમાં ઓગણચાલીસ પોઈન્ટ સાડત્રીસ ઇંચ વરસાદ ખાબકી ગયો છે, જે ખેતી માટે ખૂબ સારો હતો, પણ હવે પડી રહેલ વરસાદ બાગાયતી પાક સહિત કપાસ અને ડાંગ માટે હાનિકારક પુરવાર થઈ શકે તેમ છે. તેવામાં ડભોઈ પંથકમાં છેલ્લા પાંચ દિવસથી અવિરત સાર્વત્રિક વરસાદ છૂટો છવાયો વરસી રહ્યો છે. મોડી રાત તથા જ મેઘરાજાની સવારી આવી પહોંચે છે અને રોડ રસ્તા ઉપર પાણી વહેતા થઈ જાય છે. બીજી બાજુ ખેતરો પણ પાણીમાં તરબોળ થઈ જાય છે. ત્યારે ડભોઈ નગરમાં ગત રાત્રિના આઠ વાગ્યાથી સવારે આઠ વાગ્યા સુધીમાં એક ઇંચ વરસાદ ખાબકી ગયો હતો. ભારે પવન સાથે વરસાદ વરસતા લોકો ઠંડક અને બેવડી ઋતુનો પણ અનુભવ કરી રહ્યા છે. ત્યારે આજે વહેલી સવારથી ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. બપોરે ત્રણ વાગ્યા સુધીમાં ડભોઈ પંથકમાં અડધો ઇંચ વરસાદ ખાબકી ગયો હોય ત્યારે નવરાત્રી પહેલા વરસાદ રોકાશે કે કેમ તે સવાલ ઊભા થયા છે. ખેલૈયાઓના રંગમાં વરસાદ ભંગ નહીં પાડે તેવી કોઈ સ્થિતિ રહી નથી, જેને લઈ ખેલૈયાઓમાં પણ નવરાત્રીમાં ગરબાને લઈ મૂંઝવણ ઊભી થઈ રહી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.